માહોલ છવાતા વાતાવરણમાં ઠંડક ફરી વળી છે. તેમજ સવારે નવ વાગ્યાથી વરસાદ પડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ફરી એક વખત મેઘરાજાએ રાજકોટમાં મુકામ કરતા શહેરીજનોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ પાંચ દિવસ સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. દરિયાઈ સીમામાં ફરી સિસ્ટમ સક્રિય થતા ગુજરાત રાજ્યના અનેક જિલ્લાને ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારે Rajkot ખાતે પણ સવારથી જ મેઘરાજાની એન્ટ્રી થતા રાજકોટવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હાલ બે સપ્ટેમ્બરે પડેલ વરસાદની વાત કરીએ તો સવારના સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સાથે ધીમી ધારે પડી રહેલ વરસાદથી વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી અને આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાની શક્યતા હોવાથી શહેરીજનો ચિંતામાં મુકાયા છે. પ્રાપ્ત વિગત મુજબ બે સપ્ટેમ્બરની વહેલી સવારથી શહેરમાં વરસાદી માહોલ છવાયો હતો, તો ચાર દિવસના વિરામને કારણે કોરા થયેલા રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા રસ્તાઓ પર પાણીની નદીઓ વહેતી જોવા મળી રહી છે. આ ઉપરાંત દિવસે અંધારું થવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો.